મનુષ્યનું હૃદય ગોખવાની જરીએ પણ જરૂર નથી, લખાણ એમના આવડી જશે મસ્ત મજાના ડાયાગ્રામ સાથે, શોર્ટ ટેકનિક સાથે. વિદ્યાર્થી મિત્રો, ગોખણિયું જ્ઞાન છે ને ભૂલી જવાય, પરીક્ષામાં યાદ રહે નહીં. એકદમ ટેકનિકથી યાદ રાખો કે રુધિર ક્યાંથી પરિવહન પામે છે. તો વિદ્યાર્થી મિત્રો, કયો જમણા ભાગમાં, પછી કયા ડાબા ભાગમાં, કેવી રીતે વહન પામે છે યાદ રહી જાય તો વિદ્યાર્થી મિત્રો તમે આખું હૃદયની જે થિયરી છે, લખાણ છે, એ વ્યવસ્થિત રીતે પરીક્ષામાં લખી શકો, ગોખેલું ભૂલી જવાય. રેડી? ટેકનિક સાથે યાદ રાખો. જો હું તમને સમજાવું છું એકદમ મસ્ત મજાની ટેકનિક સાથે લખાણ કેવી રીતે લખવું. હવે અહીંયા જો મનુષ્યનું હૃદય. હવે વિદ્યાર્થી મિત્રો, હૃદયમાં કેવી રીતે રુધિર આવે છે? તો શરીરના વિવિધ અંગોમાંથી અશુદ્ધ રુધિર, યાદ રાખજો, અશુદ્ધ રુધિર જ્યારે કર્ણકો છે વિદ્યાર્થી મિત્રો શું થાય છે? શિથિલન પામે. એટલે વિદ્યાર્થી મિત્રો સીધું રુધિર ક્યાં આવે? કર્ણકોમાં. કર્ણકોનું સંકોચન પામે એટલે વિદ્યાર્થી મિત્રો સીધું રુધિર ક્યાં આવે છે? જમણું ક્ષેપકમાં. રેડી? જમણું કર્ણક, જમણું ક્ષેપક, જમણું ત્રણ છે, જમણું એટલે અહીંયા ત્રિદલ વાલ આવેલો હોય. કયો વાલ આવ્યો હોય વિદ્યાર્થી મિત્રો? ખાસ યાદ રાખજો, ત્રિદલ વાલ આવેલો હોય. રેડી? હવે અહીંયા ક્ષેપકોનું જેવું વિદ્યાર્થી મિત્રો સંકોચન થાય એટલે બધું રુધિર ક્યાં આવે છે? ફેફસામાં આવે છે. રેડી? અહીંયા અર્ધચંદ્રાકાર વાલ આવેલો હોય છે એટલે વિદ્યાર્થી મિત્રો રુધિર પાછું જમણા ફેફસામાં જતું નથી. એટલે વિદ્યાર્થી મિત્રો જો સાંભળો, જમણું કર્ણકમાંથી જમણું ક્ષેપક આવ્યું, જમણું ક્ષેપકમાંથી ડાયરેક્ટ ફેફસામાં આવ્યું. ફેફસામાંથી વિદ્યાર્થી મિત્રો શું થઈ જાય? ઓક્સિજન યુક્ત રુધિર બને અને જેવું તરત રુધિર બધું ક્યાં જાય છે? શિથિલીન પામે. કોણ? ડાબુ કર્ણક પોળું થાય એટલે શિથિલીન પામે, એટલે વિદ્યાર્થી મિત્રો બધું રુધિર ડાબા કર્ણકમાં જાય છે. શિથિલીનનો મતલબ થાય પોળું થવું અને સંકોચન એટલે જેવું ભેગું થાય, સંકોચન થાય એટલે બધું રુધિર વિદ્યાર્થી મિત્રો ક્યાં થઈ જાય છે? ડાબા ક્ષેપક. કારણ કે ડાબા ક્ષેપકનું શું થાય? શિથિલીન, પોળું થાય એટલે બધું રુધિર ડાબા ક્ષેપકમાં જાય છે. ડાબુ, જો ડાબુ, અહીંયા જો ડાબુ બે અક્ષર છે એટલે ડાબા કર્ણક અને ડાબા ક્ષેપક વચ્ચે વિદ્યાર્થી મિત્રો આ જે વાલ આવ્યો છે એ કયો વાલ છે? દ્વિદલ વાલ આવેલો છે. કયો વાલ આવેલો છે? દ્વિદલીય વાલ. રેડી વિદ્યાર્થી મિત્રો? પછી વિદ્યાર્થી મિત્રો ડાબા કર્ણકનું વિદ્યાર્થી મિત્રો શું થઈ જાય કે ડાબા ક્ષેપકમાં ગયું. ડાબા ક્ષેપકનું જેવું વિદ્યાર્થી મિત્રો સંકોચન પામે એટલે સીધું રુધિર એ વિદ્યાર્થી મિત્રો જ્યાં શરીરના અંગો હતા એમાં જાય છે, પરંતુ વિદ્યાર્થી મિત્રો શરીરમાં કેવું શુદ્ધ રુધિર જાય છે. રેડી? હવે મને નથી લાગતું કે પછી શરીરના કાર્યમાં વપરાય જાય એટલે અશુદ્ધ થાય. અશુદ્ધ થાય એટલે જેવો ડાયરેક્ટ કેમાં આવે? જમણા કર્ણકમાં. જમણા કર્ણકનું શિથિલીન પામે એટલે જમણા કર્ણકમાં, જમણા કર્ણકનું સંકોચન પામે એટલે જમણું ક્ષેપકમાં, જમણું ક્ષેપકનું સંકોચન પામે એટલે સીધું ફેફસામાં, ફેફસામાંથી ઓટુ ઓક્સિજન યુક્ત બની શુદ્ધ બને એટલે વિદ્યાર્થી ડાબા કર્ણકમાં, ડાબા કર્ણકમાંથી ડાબા ક્ષેપકમાં, ડાબા ક્ષેપકમાં પાછા શરીરમાં. આ પ્રમાણે ચાલુ રહે છે. સર, શરીરમાંથી કર્ણકમાં ગયું તો એ જે રુધિર વાહિની છે એનું નામ આપો. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા જે કર્ણક હોય એટલે યાદ રાખજો શીરા લખવાનું. શું લખવાનું? શીરા. રેડી? અહીંયા પણ જો આ કર્ણકની અંદર જાય, જ્યારે કર્ણકની અંદર રુધિર જતું હોય એ વિદ્યાર્થી મિત્રો હંમેશા યાદ રાખવાનું શીરા. શું હોય? શીરા. રેડી? જ્યારે શેપકમાંથી બહાર નીકળે, શેપક, જો આ શેપક આરે હોય એ વિદ્યાર્થી મિત્રો બહાર નીકળતું હોય એટલે ધમની હોય. શું હોય? બહાર લઈ જાય ધમની. જો અહીંયા શેપકમાંથી બહાર નીકળ્યું એટલે વિદ્યાર્થી મિત્રો બહાર લઈ જાય ધમની. યાદ રાખજો શું હોય? ધમની. પરંતુ જે ફેફસા સાથે શીરા અને ધમની જોડાયેલી હોય આ ફેફસા સાથે, એને કહેવામાં ફુફુસ ધમની. શું કહેવાય? ફુફુસ ધમની. અને વિદ્યાર્થી મિત્રો અહીંયા શીરા છે એને કહેવામાં આવે છે, શું કહેવાય? ફુફુસ શીરા, ફુફુસ શીરા. રેડી? હવે વિદ્યાર્થી મિત્રો યાદ રાખજો, શીરામાં જો કેવું રુધિર છે? આ શીરા છે એમાં અશુદ્ધ રુધિર છે. આ ફુફુસ ધમની છે એમાં વિદ્યાર્થી મિત્રો યાદ રાખજો કેવું હોય? અશુદ્ધ. શીરામાં અશુદ્ધ હોય અને ધમનીમાં હંમેશા વિદ્યાર્થી મિત્રો કેવું હોય? શુદ્ધ રુધિર. જો અહીંયા શુદ્ધ રુધિર જાય છે. પરંતુ જે ફૂફૂપ લાગે એટલે કાર્ય ઊંધું થઈ જાય. ફૂફૂપ ધમની એમાં અમે ધમનીમાં હંમેશા અશુદ્ધ, પણ ફૂફૂપ ધમની આવે એટલે એમાં વિદ્યાર્થી મિત્રો કેવું હોય? અશુદ્ધ. ધમનીમાં હંમેશા શુદ્ધ હોય છે, પરંતુ ફૂફૂપ ધમનીમાં અશુદ્ધ વિદ્યાર્થી મિત્રો હોય છે. એવી રીતે શીરામાં હંમેશા વિદ્યાર્થી મિત્રો અશુદ્ધ હોય, પરંતુ ફૂફૂપ શીરામાં વિદ્યાર્થી મિત્રો કેવું હોય છે? શુદ્ધ હોય. કેવું હોય? એકદમ શુદ્ધ. કારણ કે ફેફસામાંથી જો બહાર નીકળે છે એટલે એકદમ કહેવાય ને કે શુદ્ધ રુધિર હોય છે, જે એમસીક્યુ બોર્ડની પરીક્ષામાં પૂછાય છે. ખાસ યાદ રાખજો. રેડી? મને નથી લાગતું કે આમાં કોઈને કઈ પ્રોબ્લેમ હોય. રેડી? આ હૃદયના આકારમાં જોઈએ, કારણ કે સર ઉપર તમે કહો છો, માનો કે આ બાજુ જમણું કહી દેવી, હા જમણું, હાલો જમણું કહી દીધું, મને કઈ પ્રોબ્લેમ નથી. આ બાજુ સર તમે ડાબુ કહો છો, ડાબુ, હાલો આ બાજુ કહી દીધું ડાબુ. ઓકે, જમણી બાજુ ઉપર તો કર્ણક હોય, હાલો તો ઉપર હે કર્ણક, આમાંય માર્ક બતાવી દેવી. માર્ક બતાવવામાં કાંઈ પ્રોબ્લેમ નથી, પરંતુ માર્ક તમને ખબર હોવી પડે. રેડી? કર્ણક. રેડી? અહીંયા શું હોય? શેપક, શેપક. અહીંયા શું હોય વિદ્યાર્થી મિત્રો? શેપક. રેડી? ઓકે, અહીંયા જોઈ શકો જમણું કર્ણક અને જમણા શેપક ત્રિદલ વાલ્વ, ડાબુ શેપક ડાબુ કર્ણક છે દ્વિદલ વાલ્વ. રેડી વિદ્યાર્થી મિત્રો? સૌ પ્રથમ અહીંયા જોઈ શકો, હું કહું છું શરીર. શરીરમાંથી વિદ્યાર્થી મિત્રો શું આવે છે કે શરીરમાંથી શરીરમાંથી કેવું વિદ્યાર્થી મિત્રો? અશુદ્ધ. કેવું? અશુદ્ધ રુધિર સીધું વિદ્યાર્થી મિત્રો ક્યાં આવે છે? જમણા કર્ણકમાં. માર્ક યાદ રાખજો, જમણા કર્ણકમાં. જમણા કર્ણકમાંથી જમણા શેપકમાં, જમણા શેપકમાંથી વિદ્યાર્થી મિત્રો યાદ રાખો સીધું રુધિર ક્યાં ગયું? જમણા કર્ણકમાંથી જો અહીં ઉપરની તરફ જાય છે. રેડી? તો શેપકની બહાર નીકળે એ ધમની હોય વિદ્યાર્થી મિત્રો, ફેફસામાં જાય છે, ફેફસામાં જાય. ફેફસામાંથી વિદ્યાર્થી મિત્રો ક્યાં ગયું? અહીંયા જોઈ શકો છો ફેફસામાંથી વિદ્યાર્થી મિત્રો ક્યાં ગયા? કર્ણકમાં. કર્ણકમાંથી ક્યાં ગયું? શેપકમાં. કર્ણક પછી જ શેપક આવે, એટલે કર્ણકમાંથી કેમાં જાય? શેપકમાં. ડાબુ કર્ણક, ડાબા શેપક વચ્ચે દ્વિદલ વાલ્વ. અહીંયા શેપકમાંથી ડાયરેક્ટ વિદ્યાર્થી મિત્રો પાછું અહીંયા જાય.
રેડી? શરીરના વિવિધ અંગોમાં વિદ્યાર્થી મિત્રો. રેડી? અહીંયા પણ વિદ્યાર્થી મિત્રો જોજો, ફેફસામાં જાય, શરીરના વિવિધ અંગો, પાછો આવે, પાછો એમ કેમ કરીને પાછો આખો ફરે છે. વિદ્યાર્થી મિત્રો, જે શેપકમાંથી આ બહાર બંને બહાર નીકળે છે એ બંને વિદ્યાર્થી મિત્રો ધમની છે. રેડી? પરંતુ જે ફેફસા હારે ધમની હોય એ ધમનીને આપણે ખાસ યાદ રાખજો, કહેવામાં આવે છે ફુફુસ ધમની. આ ફેફસામાંથી બહાર નીકળી એટલે આ શીરાને કહેવામાં આવે છે ફુફુસ શીરા. શું કહેવામાં આવે છે? ફુફુસ. રેડી વિદ્યાર્થી મિત્રો? આ શીરા, મને નથી લાગતું કોઈને કાંઈ પ્રોબ્લેમ હોય. રેડી? એક મેન વાત હતી એ કહી દઉં છું. બધી ધમની હોય, ધમની, એ ધમનીમાં વિદ્યાર્થી મિત્રો હંમેશા કેવું હોય છે? શુદ્ધ રુધિર હોય છે. અને બધી જે શીરા હોય, શીરા, એ વિદ્યાર્થી મિત્રો શીરામાં હંમેશા કેવું હોય? અશુદ્ધ. રેડી? અહીંયા સ આવે એટલે અહીંયા અ આવવો પડે, કારણ કે સ સ બે વાર નો આવે. અહીંયા સ આવ્યો એટલે અહીંયા ધ આવ્યો, સ આવતો નથી. રેડી? એટલે અહીંયા સી ઉપર શીરા આવે તો અહીંયા શુદ્ધ નો આવે, અહીંયા અ આવે. રેડી? અહીંયા શુદ્ધ આવ્યું તો અહીંયા શીરા ના આવે, અહીંયા ધ આવે, ધમની આવે. પરંતુ વિદ્યાર્થી મિત્રો જ્યારે ફૂફૂપ લાગી જાય તો વિદ્યાર્થી મિત્રો યાદ રાખજો, અહીંયા વિદ્યાર્થી મિત્રો ધમની લખો, ધમની, તો યાદ રાખવાનું ફૂ ફૂફૂ, જે એમસીક્યુમાં મોસ્ટ આઈએમપી બને. અને અહીંયા વિદ્યાર્થી મિત્રો ખાસ યાદ રાખજો ફૂફૂસ શીરા. આ વિદ્યાર્થી મિત્રો જે છે એ તમારે ખાસ યાદ રાખવાનું છે, કારણ કે વિદ્યાર્થી મિત્રો આ છે ને અપવાદ છે, અપવાદ પરીક્ષામાં બહુ પૂછાય છે. એટલે વિદ્યાર્થી મિત્રો આ એમસીક્યુમાં કહેવાય કે આઈએમપી બને છે. રેડી? કેવું બને છે? આઈએમપી. મને નથી લાગતું કે કોઈ પણ વિદ્યાર્થી મિત્રોને કાંઈ પ્રોબ્લેમ હોય. રેડી? હવે આ વ્યવસ્થિત રીતે આખું સમજી ગયા છો, મસ્ત મજાનો સ્ક્રીનશોટ પાડી લો. એવું લાગે તો એક બે વાર તમે રાઇટિંગ કરી નાખો, રીડિંગ કરો. એટલે વિદ્યાર્થી મિત્રો એક બે વાર લખો, વાંચો, એટલે વિદ્યાર્થી મિત્રો યાદ રહી જાય. રેડી? હવે આપણે આગળ વધીએ છીએ. સ્ક્રીનશોટ પાડી લેજો.